નૂતન વર્ષ પર્વ નિમિત્તે રાજકોટની રાષ્ટ્રીય શાળા ખાતે પરંપરાગત સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના અગ્રણીઓ, રાજકીય આગેવાનો અને વિશાળ સંખ્યામાં લોકોએ ઉમંગભેર હાજરી આપી હતી. આ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આવનારું વર્ષ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના કરી હતી.
આજે નવા વર્ષની સમસ્ત પ્રજાને ખૂબ ખૂબ શુભેચ્છા. આપણા સંસ્કૃતમાં એક વાક્ય છે, સર્વે સંતુ સુખીન, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, ના કશ્ચિત દુઃખ ભાગ ભવે. સમસ્ત વિશ્વની અંદર રહેતા તમામ માનવોને આપણા આજના હિન્દુસ્તાનના રાષ્ટ્રીય પર્વ અને ધાર્મિક પર્વ નિમિત્તે આપણે શુભેચ્છા પાઠવી છે. આ રાષ્ટ્રીય શાળાની અંદર કોઈપણ જાતના પક્ષના ભેદભાવ વગર રાજકોટના તમામ પ્રજાજનો અહીંયા શુભેચ્છા પાઠવવા માટે એકત્ર થાય છે. ખરેખર આવું કાર્ય આખા ગુજરાતમાં ક્યાંય નહીં હોય. આ અદ્વિતીય મિલન છે. પક્ષાપક્ષીથી પર રહી, ધર્માધર્મથી પર રહી અને આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. એટલે રાષ્ટ્રીય શાળાના આયોજકોને આજના કાર્યક્રમ નિમિત્તે ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન, અને સમસ્ત ગુજરાતની પ્રજાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ તંદુરસ્તી ઈશ્વર બક્ષે એવી પ્રાર્થના સાથે આભાર, ધન્યવાદ.
સર્વે રાજકોટવાસીઓને નવા વર્ષના સાલ મુબારક, સૌને શુભેચ્છા. ભગવાન સૌને તંદુરસ્ત રાખે ને ધંધા પાણીમાં વિકાસ થાય એવી સૌને પ્રભુ પાસે પ્રાર્થના.
હું રામજીભાઈ માવાણી હું રામજીભાઈ માવાણી માજી સંસદ સભ્ય છું, લોકસભામાં રહ્યો છું, રાજકોટ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી. મારા વાઈફ મારી સાથે છે, એ પણ લોકસભામાં રહ્યા છે રાજકોટથી. અમે બંને રાજકોટમાંથી લોકસભાના સભ્યો રહ્યા છીએ. આજનો દિવસ હિન્દુસ્તાન માટે, આપણા સૌ માટે, ખાસ કરીને ગુજરાત માટે વિક્રમ સંવત બે હજાર ટુ ઝીરો એઇટ ટુ બે હજાર બ્યાસી એ શરૂ થયો છે, નવો ઉદય થયો છે. આજે આ નવો ઉદય આપણા આગામી બધા વર્ષો સુધી દેશના વિકાસમાં વધુને વધુ આગળ વધારે દેશને, એવી આજે બધાને દેવ પ્રાર્થના કરું છું. હિન્દુસ્તાનમાં બે વસ્તુ વધુને વધુ વિકસિત પામે વડાપ્રધાન શ્રી મોદી કરી રહ્યા છે, એજ્યુકેશન અને આરોગ્ય. આ બે વસ્તુ વધુને વધુ પ્રગતિ પામે, વધુ થાય, દેશના યુવાનોમાં નવી સ્કિલ આવે અને આરોગ્યને કારણે યુવાનો અને વૃદ્ધો સરસ રીતે તંદુરસ્ત જીવન જીવે. આજના દિવસે સૌને મારી શુભકામના, આશીર્વાદ પાઠવું છું. ઉંમરમાં મોટો છું એટલે શુભેચ્છા સાથે આશીર્વાદ. જય હિન્દ, ભારત માતા કી જય.
મારું નામ રમાબેન માવાણી, માજી સંસદ સભ્ય રાજકોટથી લોકસભામાં ચૂંટાયેલી હતી અને બીજા પણ ઘણા બધા આજે પણ અમે એક્ટિવ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ, એનજીઓ ચલાવી રહ્યા છીએ. ખાસ કરીને મારે બહેનો માટે કહેવું જોઈએ કે યુવા બહેનોને રોજગારી મળે અને જે બહેનો મોટી ઉંમરના છે એમને હેલ્થની બધી ફેસિલિટી મળે, નાના અને ગરીબ માણસોને સરકારશ્રીની બધી યોજનાઓનો લાભ મળે અને બધા જ લાંબુ આયુષ્ય ભોગવે, તંદુરસ્ત રહે અને સારી જિંદગી જીવે અને ખાસ કરીને ગુજરાત અને રાજકોટનો નંબર વન દેશમાં વિકાસમાં રહે એવી મારી પ્રાર્થના સાથે આજના નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન. Thank you very much.
રાષ્ટ્રીય શાળા મહાત્મા ગાંધીની સ્થાપેલી સંસ્થા છે અને પંચ્યાસીથી સો વર્ષથી અહીંયા હંમેશા સ્નેહ મિલન રાખવામાં આવે છે. આ સ્નેહ મિલનની અંદર કોઈપણ જાતની રાજકીય કે કોઈ પાર્ટીઓની ઓલા વગર તમામ પાર્ટીઓના લોકો અહીંયા ભેગા થાય છે અને આ વર્ષે નવે વર્ષની શુભકામનાઓ એકબીજાને અરસપરસ આપતા હોય છે. ગુજરાતની જનતાને અને ખાસ કરીને રાજકોટના લોકોને અમારી શુભકામના છે કે તેમનું આવતું વર્ષ ખૂબ જ સુખમય, સમૃદ્ધિમય અને પ્રગતિમય નીકળે એવી અમારી ઈશ્વર પાસે પ્રાર્થના.
મારું નામ પાર્થરાજસિંહ ચૌહાણ. નૂતન વર્ષાભિનંદન નિમિત્તે રાજકોટવાસીઓને પહેલાં સૌને રામ રામ. રાષ્ટ્રીય શાળામાં ઓગણીસો ને પચીસથી લઈને આ પરંપરા ચાલુ છે. સર્વે વડીલોને મળી અને તેમજ આ પદ્ધતિ આગળ આગળ હવેની નવી પેઢી પણ અપનાવી રહી છે. પણ આ પરંપરા મજા આવે છે અને બધાને એક નૂતન વર્ષાભિનંદનનું આગ્રહ છે અને બધા વડીલોને એ બહાને મળી શકે. સૌને પહેલાં ખૂબ ખૂબ પહેલાં તો નવા વર્ષના રામ રામ કહેવાનું છે અને સર્વે ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનને પ્રાર્થના.
ડૉક્ટર નિદત બારોટ. રાજકોટના જાહેર જીવનના લોકો, જુદા જુદા ક્ષેત્રના લોકો બધા એક સાથે એક જગ્યાએ ભેગા થઈ અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા હોય છે. રાષ્ટ્રીય શાળા આ સ્થળનું એનું નિમિત્ત બન્યું છે. ખૂબ વર્ષોથી, છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી આ જાણે શૃંખલા ચાલતી હોય, સમગ્ર રાજકોટના લોકો એકબીજાને એક જ જગ્યાએ મળી શકે એની માટેની આ વ્યવસ્થા. મારા વતી હું સૌ રાજકોટના નગરજનોને શુભેચ્છાઓ પાઠવું છું. નવા વર્ષના રામ રામ.
આજે રાષ્ટ્રીય શાળા કે જે મહાત્મા ગાંધી અને કસ્તુરબા ગાંધીની એવી ઐતિહાસિક જે ભૂમિ જે છે, અને હર હંમેશ રાષ્ટ્રીય શાળામાં જ્યારે નવા વર્ષની શુભેચ્છા માટે પક્ષાપક્ષીથી દૂર રહી અને દરેક સભ્યો નવા વર્ષના સ્નેહ મિલનમાં અત્યારે જોડાય છે, ત્યારે નવા વર્ષની સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. અને સાથે સાથે આ સંસ્થાની સાથે સાથે કોંગ્રેસના જે પણ જે સંસ્મરણો છે એ તાજા થાય છે, સાથે જે જોડાયેલા છે, દરેક નવા વર્ષની દરેક લોકોને હું શુભકામના પાઠવું છું. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે.
મેહુલ રૂપાણી.
ખાસ તો આજે ખૂબ જ સારો દિવસ છે. શુભ નવું વર્ષ આજથી શરૂ થાય છે, એટલે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની જનતાને અમે રાજકોટ તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. સર્વેને હેપી ન્યૂ યર.
Jitubhai Bhatt, managing trustee, રાષ્ટ્રીય શાળા. રાષ્ટ્રીય શાળા મહાત્મા ગાંધીની સ્થાપેલી સંસ્થા છે અને પંચ્યાસીથી સો વર્ષથી અહીંયા હંમેશા સ્નેહ મિલન રાખવામાં આવે છે. આ સ્નેહ મિલનની અંદર કોઈપણ જાતની રાજકીય કે કોઈ પાર્ટીઓની ઓલા વગર તમામ પાર્ટીઓના લોકો અહીંયા ભેગા થાય છે અને આ વર્ષે નવે વર્ષની શુભકામનાઓ એકબીજાને અરસપરસ આપતા હોય છે. ગુજરાતની જનતાને અને ખાસ કરીને રાજકોટના લોકોને અમારી શુભકામના છે કે તેમનું આવતું વર્ષ ખૂબ જ સુખમય, સમૃદ્ધિમય અને પ્રગતિમય નીકળે એવી અમારી ઈશ્વર પાસે પ્રાર્થના છે.
ચલો જલાએ દીપ વહાં જ્યાં અભી ભી અંધેરા હૈ. આજે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે. ખાસ કરીને બોલબાલા ટ્રસ્ટ અને રાષ્ટ્રીય શાળા વતીથી સૌ કોઈને નવા વર્ષની શુભકામના પાઠવું છું. આ નવા વર્ષમાં બે પાંચ ગરીબોના કામ થાય, બે પાંચ જરૂરિયાતમંદોના કામ થાય, બે પાંચ એવા દિવ્યાંગોના કામ થાય એવી મારી શુભકામનાઓ છે. આજે રાષ્ટ્રીય શાળા ખાતે એવું અનોખું સ્નેહ મિલન, જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાય પક્ષના ભેદભાવ વગર સૌ કોઈ ગળે મળી અને પોતાના જૂના વર્ષ અને નવા વર્ષની યાદો તાજી કરતા હોય છે. ત્યારે મને પણ આ સેવામાં મોકો મળ્યો છે. હું ટીમ રાષ્ટ્રીય શાળા, ટીમ બોલબાલાનો હૃદયથી આભાર માનું છું. જ્યાં ક્યાંય બોલબાલા ટ્રસ્ટની આગામી વર્ષમાં જે કોઈ સેવા હોય, નાનામાં નાની સેવા હોય, અમને સેવાનો મોકો આપજો, તો જ અમારું નવું વર્ષ સાર્થક ગણાશે. આજ કરીને હું જીતુભાઈ ભટ્ટ, નયનભાઈ એની ટીમને અને બોલબાલા ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીને હૃદયથી અભિનંદન આપું છું. રાજકોટના નગરજનોને અભિનંદન આપું છું કે અમારી જેવા સેવે સેવા સંસ્થાઓને પાંત્રીસ વર્ષથી તમે આશીર્વાદ આપી રહ્યા છો. જ્યાં ક્યાંય બોલબાલાની જરૂર હોય ત્યાં સો ટકા હંડ્રેડ પર્સન્ટ અમને યાદ કરશો તો જ અમારી જાતને અમે ધન્ય માનશું. જયેશ ઉપાધ્યાય, રાજકોટ બોલબાલા ટ્રસ્ટ, રાષ્ટ્રીય શાળા.
આજથી શરૂ થતું વિક્રમ સંવતનું નવું વર્ષ સૌને ફળદાયી, શુભદાયી અને વિકાસશીલ બને એવી મારા વતી સૌ નગરજનોને, સૌ નાગરિકોને મારા વતી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ગત વર્ષમાં અનેક પ્રકારના સંકટો, અનેક પ્રકારની તોફાનો, યુદ્ધો, આ બધું આપણે જોયું છે. એમાંથી આવતું વર્ષ એ મુક્ત બને અને વિકાસશીલ બને એવી પરમ કૃપાળુ પરમાત્માને ચરણોમાં પ્રાર્થના કરું છું. સૌને નવા વર્ષે હાર્દિક.
નૂતન વર્ષના પાવનકારી મંગલ પ્રભાતે ઐતિહાસિક રાષ્ટ્રીય શાળા પટાંગણમાં શહેરના વિવિધ ક્ષેત્રના સર્વક્ષેત્રીય મહાનુભાવો વચ્ચે આત્મીય મીઠું મીઠું મિલન જે આજ સવારે આયોજિત કરવામાં આવ્યું છે, રાજકોટવાસીઓનો સંપ, રાજકોટવાસીઓનો સ્નેહ અને રાજકોટવાસીઓનો અરસપરસ જે પ્રકારે સંપર્ક છે તે અહીંયા દ્રષ્ટિગોચર થાય છે. અને આગામી વર્ષ સ્વધર્મ સ્વદેશી વિચારને આગળ વધારીએ અને આપદ નાગરિક ધર્મ તરફ આગળ વધીએ, એ જ આજના દિવસની મંગલમય શુભકામનાઓ. શુભ મંગલ, સર્વમંગલ, ઓમ મંગલ, ઓમકાર મંગલમ.